ગાજરાવાડી વિસ્તારમાં બનનારી ડમ્પિંગ સ્ટેશનની કામગીરી સામે રહીશોને આક્રોશ. ગાજરાવાડીમાં આવેલ સ્લોટર હાઉસના કારણે અગાઉથી રહીશો હેરાન પરેશાન છે. મૃત પ્રાણીઓની દુર્ગંધ સહ્યા બાદ હવે રહીશોને કચરાની દુર્ગંધ સહન કરવાનો વારો આવ્યો. પાલિકાની ડમ્પિંગ સ્ટેશનનો ધોમ ધખતા તાપમાં સ્થાનિક મહિલાઓએ વિરોધ કર્યો હતો. જો માંગ નહીં સંતોષાય તો સ્થાનિકો દ્વારા ભૂખ હડતાલની ચીમકી આપી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાજરાવાડીમાં ડમ્પિંગ સ્ટેશન બનાવવાનું આયોજન છે. ગાજરાવાડીના સ્લોટર હાઉસને કારણે અનેક કિલોમીટર સુધી મૃત પ્રાણીઓનું દુર્ગંધ આવતા અનેક લોકો પરેશાન છે.
અમે સુરેશ પમ્પિંગમાં રહીએ છીએ સાહેબ.
માટે વિરોધ કરો છો?
અહીંયા ગંદકીના માટે આ બધી બહેનો ભેગી થઈ છે, તો તમને સારું લાગે છે? ઘડી ઘડી આવી રીતના હમણાં મિટિંગો કરાવે છે, ઘડી ઘડી આ કરે છે. હવે આ વિસ્તાર છે, આ વિસ્તારના અંદર તમે લોકો કચરા પેટીનું પાછું વિસ્તારનું ચાલુ કર્યું. એક ગમા તો વિસ્તારનું કર્યું હતું કતલખાનું, ત્યાંથી પણ છોકરા માંદા પડ્યા. હવે અહીંયા વિસ્તારમાં તમે એવું કહો છો કે અહીંયા કચરા પેટી બનાવીએ, એ કેવી રીતના થવા દઈએ? અમારા નાના નાના બચ્ચાઓનું પણ જોવાનું ને. કંઈ એવું સમય આવે તો કંઈ વસ્તુ અહીં બનાવો તો આ બહેનોને ગરીબ છે તેનું કંઈ ઉદ્ધાર થાય, એ કારણનું અહીંયા ગાડી કંઈ બનાવો તમે. અમારે ના નથી, પણ ગંદકી ના કરાવશો અહીંયા ગાડી. કંઈ એવું કરો, કંઈ મહિલા કંઈ સ્કૂલ બનાવો, કંઈ બીજું કંઈ કરો, એ કંઈ કરો, કંઈ સોસાયટી બનાવો.
શું કર્યું આજે? આજે શું કર્યું તમે બધા ભેગા થઈ?
આ ભેગા થઈને આ કચરાનો વિરોધ આવ્યો છે. અમારા છોકરાઓ અહીંયા ગાડી બીમાર પડે છે, નાના મોટા છોકરાઓ બીમાર પડે છે, એટલા માટે અમે અહીંયા ગાડી આવ્યા છે.
આ વડોદરા શહેર ગાજરાવાડી સુરેશ પમ્પિંગ સ્ટેશન વિસ્તાર છે.
અત્યારે
અમારા ગાજરાવાડી વિસ્તારમાં તમે જોવા તો એક સોલ્ટર હાઉસ છે, એક સુરેશ પમ્પિંગ સ્ટેશન છે અને હાલમાં આ લોકો વડોદરા શહેરનું બે ઝોનનું કચરાપેટી ડમ્પિંગ સ્ટેશન અહીં બનાવી રહ્યા છે. અમારા ગાજરાવાડી વિસ્તારમાં જોઈએ તો ગંદકીનું સામ્રાજ્ય. કેટલા સમયથી અમારા સ્થાનિક કોર્પોરેટર ભત્તુભાઈ શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ એનો વિરોધ કરી રહ્યા છે સોલ્ટર હાઉસનો, અને અમારા ત્યાં આપણે હાલ કચરાપેટી બને અમે વિરોધ કરી રહ્યા છે, ધરના પર બેઠા છે. જો આ કચરાપેટી એનું કામ અહીં બંધ નહીં થાય તથા તમે ધરના પર એ જ બેસી રહેશું. અમુક જે લગી કોઈ પાલી પાલિકાનો અધિકારી કાં તો સ્થાનિક કોર્પોરેટર આવીને અમને બાંયધરી આલે કે ભાઈ કચરાપેટી નહીં બને તો અમે અહીંથી ઊભા થઈશું, બાકી ધરના થવા અહીંયા આગળ પંદરસો બે હજાર શ્રમ વિસ્તારના બધા ઝુંપડપટ્ટી વિસ્તાર છે.
કેટલા લોકો રહેતા રહે છે આખા વિસ્તારમાં અહીંયા?
આજુબાજુ નાના નાના છોકરા છે. તમે ઘરે ઘરે જોવા જાઓ તો એક ઘર છોડીને બીમારી છે અમારે ત્યાં. કોઈને ટાઇફોઇડ છે, કોઈ ડોહીબા બીમાર પડે છે, એટલી બીમારીનું સામ્રાજ્ય. કઈ આગળ કોઈ સ્થાનિક કોર્પોરેટર તો અમારો જ રાજી નથી અમારું. કેટલા ટાઈમથી અમે સોલ્ટર હાઉસનો વિરોધ કરી રહ્યા છે. હાલ અમે કચરાપેટી બનશે તો અમે એનો સખ્ત વિરોધ કરીશું. અને ધરના આજે અમે વિરોધ કરવા બેઠા છે, કામ ચાલુ છે એટલે અમે આજે ધરના પર બેઠા ભૂખ હડતાલ પર કે આ.
આજે શું કર્યું? શું નામ?